નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિઠલાપરા ગામની અંદર છોતેરમાં ગણતંત્ર દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. લખતર મામલતદાર શ્રી આર આર પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવતા લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, વિઠ્ઠલગઢ બેઠક સદસ્ય ગંગારામભાઈ અ, સહિત અ, વિઠલાપરા સરપંચ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આજે ભારત આઝાદ થયું અને ભારતની અંદર જે બંધારણ અમલમાં આવ્યું તેનો છોતેરમો ગણતંત્ર દિવસ છે. આજના દિવસે ભારતીય બંધારણ અમલમાં આવ્યું હતું, તેથી આ દિવસને ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે લખતર તાલુકાના છેવાડા ગામ એવા વિઠલાપરા ગામની અંદર અ, ગણતંત્ર દિવસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર અ, પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સફળતાપૂર્વક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.